જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ અમે બધા. અને આપણે આવી ગયા ફાઇનલ આપણી ગૌશાળામાં. અને ગૌશાળામાં આપણે અત્યારે શું કરે ખબર? બે વાગી ગયા છે અને બે વાગે આપણે છે ને આ બધા પોદરાનું કામ કરવાનું છે અને આપણી ગાયો ઊભી છે એને પણ નાખવાનું છે. ત્રણ વખત તો મેં નાખી દીધું છે ને બે વાર વાહિંદા કરી નાખ્યા છે અને આ ત્રીજી વાર આપણે વાહિંદા થાય. તમને એમ છે કે આખો દી બેન શું કામ કરતા હે, ફોન લઈને જ ઊભા રહેતા હે. ફોન લઈને ના ઊભા રહે, જો આવા કામ કરવા પડે. જો ગોબર તાજું ગોબર તાજે તાજું. તો છે ને આપણે આજે છે અગિયારસ. બધા એમ કે આજે અગિયારસ છે ને કાલે અગિયારસ છે. કેદી અગિયારસ છે ને તો મને ખબર નથી. મેં તો મસ્ત મજાનું ખાઈ લીધું છે ને કાલે આપણે અગિયારસ બનાવશું. અને આજ છે ઓલું કેવું બકરીન, તો મેં કીધું આજ બકરીન છે તો મારે અગિયારસ નથી રહેવી, હું કાલ રહી નાખી. જો હું કે અગિયારસ રહેતી નથી બહુ, ક્યારેક રહું ક્યારેક ના રહું, કેમ કે આખો દિવસ ભીમે ખાધું જ છે, બીજું કામ કર્યું નથી. બધા એમ કહે તો ખાવાનું જ હોય. અને મને એમ થયું કે આજનો દી જી ખવાણ્યું ખાઈ લઉં, કાલની કોને ખબર છે. મેં જલ્દી જલ્દી આજે ખાઈ લીધું ને કાલ અગિયારસ કદાચ રહેવી હોય તો રહીશ. અને આપણી ગાયો અત્યારે કંઈક બેઠી છે, ગાયો ગૌરી ને ગોરલ ને જમના આપણી ખાય છે ને જારું આપણા લાડકવાયા ટાબરિયા. તો ટાબરિયા આપણા છે ને ઓમું લાડ કરે છે દુર્ગાને. અને આપણા દેવા શાંતથી બેઠા છે. મારે દેવા સારું છે ને એસી વાળો રૂમ બનાવવો છે. તમારું કહેવાનું શું થાય છે, બનાવવું કે ન બનાવવું? કેમ કે મોટો જ નથી થતો, નાનો નાનો રહે છે અને ગરમી થતી હોય ખબર નહીં. અને અત્યારે રોવે છે, કંઈક બીમાર નથી ને ભાવ પાણી પૂછવા જોઈએ કેમ રોવો દેવા, તું કેમ રોવા? હે મમ્મી યાદ આવે? હે હે મમ્મી યાદ આવે? તડકો લાગે? હે કોણ યાદ આવે? સારી અહીંથી આહુડા પડે છે દેવાને. દેવો રોવે છે, કેમ રોતો હે? હમ કઈ નથી, મારે રોટલી દઈ ગયો. શું હોય ભાઈને હેરાન ના કરો. ભાઈ કેમ રોવે જો તો, કેમ રોવા? હે ગંગા યાદ આવે, ગંગા યાદ આવે. હે જો તો બે આંખોમાંથી આહુડાને ધાર વહી જાય, દેખાય નહીં નહીં નહીં. તો આપણે દેવા સારું એસી વાળો રૂમ કરવો જોઈએ. દેવો આપણો રડે છે, એને આ તડકોને પસંદ નહીં આવતો હોય મને એવું લાગે છે. અને ફાઇનલ ભાઈ આપણો ગામમાં ગયો તો છે અને કાંઠાન માંડવી આપણી ઉગી ગઈ છે ને જરાક ખાલા હતા, પણ હું કહું ખાલા કેમ દેખાતા ઘી હજી ઉગે છે એ કે, એટલે કે ખાલા દેખાય છે. તો કાંઠાન માંડવીનો વિડીયો હું આમાં એ અપલોડ કરી દે અને તમે જોઈ લેજો કેવો લાગે કાંઠાન માંડવી. અને આપણે વાડીમાં ઉગી ગઈ છે ને કાલે તો આટલા બધા બગલા હતા, શું કારણે હોય ખબર નહીં. આજ તો નથી, આજ તો બે ત્રણ જ છે. ઈર ખાવા આવતા હોય એવું લાગે છે. તો આજે બધે કોઈ અગિયારસ કે રિયા હોય ને હેપી અગિયારસ, અને જે નારી હોય ને કાલે અગિયારસ. હવે બધા કેવા કેવા તહેવાર આવી જાય, બબ્બે તહેવાર આવી જાય, હું શું કરું, કયો રહેવો ને કયો ના રહેવો. તો અત્યારે આપણી ગાયો બેઠી છે ને એમને નાખી લઈને પાઈ લઈ અને બન્યા રહેજો વિડીયામાં.
તો ફાઇનલ આપણે મહેમાન આવ્યા ને મહેમાન આવ્યા ગાયો જોવાના. આપણે મહેમાન છે સુરતના, નવસારીના. તો આ બધા મહેમાન છે. મહેમાન આવ્યા, આપણી ગાયો જોઈશે ને ગાયોનો લાભ લે છે ને બધી વાતચીત કરે છે. આપણી ગાયો જોઈને મજા આવી ગઈ, આનંદ થયો.
તો અત્યારના સાડા પાંચ જેવું વાગી ગયું છે અને સાડા પાંચ વાગે આટલો તપ છે ને વાત જ ના પૂછો, અને એટલી ગરમી થાય છે. હવે તો વરસાદને કંઈ વરહી જા. મેં ખાલી ગાયોને પાઈ લીધું ને નાખી લીધું ને નાખ્યું નહીં, પણ ખાલી વાહિંદાન કરી લીધા ને સફાઈ કરી લીધી ને અસલ મસ્ત મજાની. જો આપણી ગાયોને સફાઈ કેમ રાખી ગગરી. તો જો આપણો હું પાછળનો કેમેરો કરીને તમને બતાવું આપણી ગાયોને સફાઈ કરી સફાઈ કરી લીધી ને તો એટલો પરેહો વૈરો ને વાત જ ના પૂછવા. રેગાડા બધી છે ને હવે સિંગારને કર્યો એની બધું. જો તો આ કામ કરવું બહુ અઘરું છે. ગમે કોઈ વસ્તુ કામ કરીએ ને તો બહુ અઘરું છે. આપણે રસોઈ બનાવીએ ને તો એટલી ગરમી થાય, ખેતીના કામ કરીએ ને તો એટલી ગરમી થાય. અને સિટીવાળા લોકોને રોગા બહાર કાઢે, ઓ નો અમે એસી વિના ન રહી શકીએ. અમારું તો કોક અમારા હું તો જો અમે તો આ બધું જો કામ કરીએ. હું છોટું હે કુછ નહીં કુછ નહીં. તો જરો હમણાં સફાઈ બતાવું. આપણે આ ગૌરીનો ખીલો, જમનાનો અને ગોરેલનો અને ગપનો ને આપણા ટાબરિયાનો ટાબરિયાને ગમાવી પણ સફાઈ રાખી ને આપણા જો મસ્ત મજાના ઊભા છે. નીચે પણ આમ સફાઈ જેવું છે. હાલ દેવા હાલ દેવા હાલ માં દેવા આવ્યો દેવા. અમારે હેન બધે ડાયો કોણ દેવો દેવો ડાયો. તો આપણે માં ગમતું બનશું પણ મા બેન છે ને આપણે રામ પ્યારે છે ને આજે અમારે ફાઇનલ બહાર જવાનું છે બહાર.
અમાર કાંઠો છે આ, જો આ કાંઠામાં આવી માંડવી છે. જો જો તમે કોમેન્ટ કરજો હો ભાઈ. તમે ભણામાં કોમેન્ટ જ નથી કરતા. અમે કેટલી ફેર કેવી કોમેન્ટ કરવી? આ કાંઠા માંડવી હવે જ કોમેન્ટ કરજો જો ભાઈ. હમણાં તો અમારા કાકાને મીરા આવશે. કૃષ્ણા ઇન્ડસ્ટ્રી, રામદેવડિયા જય. ત્યાં ને રહેવું હોય તો આવી જજો. ત્યાં ને કઈ રહેવું હોય તો આવજો. આ કૃષ્ણા કોમ્પ્લેક્સ છે ને એ અમારા કાકાને હેમતા બાબાએ જ બનાવેલ છે. કોઈને જોતી હોય તો કે ફોન કરજો. આ અમારા ગામનું ગેટ.
અમારા ગામના બકાલી જો ભાઈ.
આપણે દેશી ગીર ગાયનું ઘી તૈયાર છે. તો આપણે દેશી ગીર ગાયનું ઘી જોતું હોય તો આપણો કોન્ટેક કરે અને આ ઓર્ડર અમે છે ને તૈયાર કર્યો છે આપણે સુરત મોકલાવવા માટે. તો આમાં અત્યારે આપણે બે કિલો ભર્યું છે ને આપણે ત્રણ કિલો હજી તૈયાર છે, પણ આપણે અત્યારે બે કિલો જ મોકલાવાનું છે, પછી આપણે પાછું ત્રણ કિલો મોકલાવાનું છે. કોઈને દેશી ગીર ગાયનું ઘી સ્પેશિયલ જોતું હોય તો અમારો કોન્ટેક કરે અને અમને કહેજો કે અમારે જોઈએ છે, તો અમે તમને અહીંયા પુગાડવાની કોશિશ કરશું. તો બને રહેજો વિડીયોમાં અને દેશી ઘી ખાતા રહ્યો. તો ફાઇનલ અટાણના છ વાગી ગયા છે, પૂણા છ જેવું થઈ ગયું છે ને આપણે ગાયો દોવાની છે ને આપણે બહાર જવાનું છે. વાત કરતા હતા બહાર જવાની, પણ હવે શું થાય, જાય કે ના જાય, મને આરસ થાય જવાનું. ની કે જાવું ને હું કો ન જાવું, ને ઈ કે હું કો જાવું તો કે ઈ કે ન જાવું ને એમ હાલે છે અત્યારે. તો શું કરીએ, જાય કે ન જાય. આપણે ગાયો દોઈ લે ને પછી જો જવાનું થાય તો આ રહ્યું નજીક જ છે. આ ગયા ને આવ્યા, વ્યારું પાણી કરીને રાતના પાછું આવવું પડે. આપણે ટાબરિયાનું નકર કોણ કામ કરે, એટલે અમારે જવાનું એવું સરખું હોય. અને કાલે જ લગભગ અમે અગિયારસ મનાવશું. આજ તો મનાવી નથી અગિયારસ, તો કાલે જ અમે અગિયારસ મનાવ્યું. અને કાલે કદાચ ક્યાંક બહાર જવાય તો જાહું, નકર આજ તો વિચારી હજી વિચાર્યું નથી જાવું કે નથી જાવું. તો ભાઈને ફાઇનલ આપણે ગામમાં જે ઘી આપણે તૈયાર કર્યું ઘી પુગાડવા ગયા છે અત્યારે, એટલે બસમાં મૂકી આવશે તો પછી ખબર નહીં કેમ કોન્ટેક કરે તો મને ખબર નથી. તો એ ગામમાં ગયા છે અને ભાઈ ભેગો ગયો છે. ભાઈ એમાં એવું છે ચીપકલીને વાળી ચોઈટો જ જાય, એને જવું જ પડે ને પપ્પા ગામમાં જાય ને એટલે જાય. જો અત્યારે સાહલાણે ગયા હતા, સાહલાણાથી પાછા દેવળીએ ગયા, દેવળિયાથી પાછો ઘરે આવે છે, ઘરે આવીને વળી સાંજે દૂધ દેવા જાહે. અને એટલા કામ હોય ને વાત જ ના પૂછો. આપણે ખેડૂને કામ બહુ હોય એટલે છે ને આપણે નવરા ના રહીએ, આખો દિવસ કામ કામ ને કામ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરીક છે ને કોમેન્ટ કરજો, અને અમારો વિડીયો તમને પસંદ આવે તો જરાક લાઈક કરજો, અને અમારો વિડીયો તમને પસંદ આવે તો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો આ વિડીયોને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.